અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વિદ્યાર્થીઓનો હોબાળાનો મામલો. બીજે દિવસે પણ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યા ધરણા પ્રદર્શન. મઉ હાઈસ્કૂલ એનઆરએ વિદ્યાલયના વિદ્યાર્થીઓ જોડાયા પ્રદર્શનમાં, તો કન્યા વિદ્યાલય સહિત ચાર શાળાના વિદ્યાર્થીઓ જોડાયા પ્રદર્શનમાં. 1000 ઉપરાંત વિદ્યાર્થીઓએ રેલી કાઢીને શાળા આગળ પહોંચ્યા. ઉગ્ર નારેબાજી સાથે કર્યો વિદ્યાર્થીઓએ ભારે વિરોધ. મઉ ટાંડાના ધોરણ 12ના વિદ્યાર્થીના આપઘાતના મામલે કર્યો વિરોધ. શિક્ષકની હેરાનગતિથી વિદ્યાર્થીએ આપઘાત કર્યાનો લગાવ્યો આક્ષેપ. તો 3 દિવસ પહેલા ભવનાથ મંદિર પાસે ડેમમાંથી મળી આવ્યો હતો વિદ્યાર્થીનો મૃતદેહ. કેડી ભુદરા નામના શિક્ષક સામે વિદ્યાર્થીઓ કરી તપાસની માંગ. કોઈપણ વાંક વગર ટોર્ચર કરવામાં આવતા આપઘાત કર્યાનો વિદ્યાર્થીઓનો દાવો.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.